Surat શહેર ટ્રાફિક પોલીસ દ્વારા ઓવરલોડ પેસેન્જર લઈ જતી રિક્ષા અને ગમે તેમ પાર્કિંગ કરતા લોકો અને રિક્ષાને દંડ ફટકારવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. ઓવરલોડ પેસેન્જર લઈ જતી 26 રિક્ષા ચાલકોને દંડ કરવામાં આવ્યો છે. તેમજ ગમે તેમ કોઈપણ જગ્યાએ પાર્કિંગ કરતા રિક્ષા ચાલકો તેમજ અન્ય 89 વાહનો પર દંડ કરાયો છે. ઓનલાઈન મેમો કરી પણ રિક્ષા ચાલકોને દંડ કરવામાં આવી રહ્યો છે.
સુરત શહેરમાં ટ્રાફિક વિભાગ તરફથી જે વધુ પેસેન્જર તરીકે જે વાહન ચાલકો અથવા તો રિક્ષા ચાલકો પેસેન્જરોને લઈ જતા હોય છે, એવા રિક્ષા ચાલકો વિરુદ્ધ ટોટલ 21 કેસો કરવામાં આવેલા છે. તેમજ જ્યાં ચાર રસ્તા હોય, સિગ્નલ પર જામ કરતા હોય અને એવી જગ્યાએ જે પાર્કિંગ કરી દેતા હોય છે, અવારનવાર સૂચના કરવા પણ એ લોકો પાલન નથી કરતા, તેવા રિક્ષા ચાલક વિરુદ્ધ કુલ્લે 89 કેસો કરવામાં આવેલ છે.
આ જે રીતે રિક્ષા ચાલકો આડેધડ પાર્કિંગ કરી દેતા હોય, આ અત્યારથી કઈ રીતની કામગીરી થશે અને કઈ રીતના એ લોકો પર અંકુશ લેવા માટે ટ્રાફિક પોલીસ?
આમાં અમારા સીસીટીવી કેમેરાની મદદથી પણ જો આવા ઇલીગલ પાર્કિંગ પ્લેસીસ પર નો પાર્કિંગનું બોર્ડ હોય છે ત્યાં હોય છે, એના પર પણ કેસીસ કરવામાં આવે છે. તેમજ અમે સ્પેશિયલ ડ્રાઈવ રાખી અને જે પીક અવર્સમાં આ રીતે પાર્ક કરતા હોય અને ટ્રાફિકને અવરોધરૂપ થતા હોય તેમના વિરુદ્ધ પણ અમારા પીઆઈ પીએસઆઈ મારફતે એમના ઉપર ઈ ચલણના માધ્યમથી દંડ વસૂલ કરવામાં આવે છે.
અત્યાર સુધીમાં કેટલા રિક્ષા ચાલકો ઉપર કાર્યવાહી થશે અને થઈ છે અને કેટલા ઈ ચલણના રિક્ષા ચાલકોને મોકલવામાં આવ્યા?
આ ઈ ચલાણના મેમો દરરોજ જનરેટ થતા હોય છે, એનો ચોક્કસ આંકડો એ વિભાગ તરફથી મેળવીને આપી શકાય. તેમ છતાં જે આજના ડીઆર છે એમાં જોતાં ટોટલ 89 એવા ઇલીગલ પાર્કિંગ હતા, એવા વાહન ચાલકો વિરુદ્ધમાં ઈ ચલણ આપવામાં આવેલ છે.
વારંવાર ઈ ચલણ આપવામાં આવે છે છતાં રિક્ષા ચાલકો નહીં સુધરશે તો કઈ રીતની કાર્યવાહી થશે?
એને પાછા ઈ ચલણ આપીને એના વિરુદ્ધ શિક્ષાત્મક કાર્યવાહી કરવામાં આવે.
Sabir Saiyed, Divyang news, Surat.